હતી. ambaji મંદિરના શક્તિદ્વારથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં પોલીસ, હોમગાર્ડ તેમજ મંદિર ટ્રસ્ટ સહિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ જોડાઈ હતી. નાગરિકોમાં રાષ્ટ્રીય ભાવના પ્રબળ બને તે માટે આ તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
कर हम अपना सीना तान चले ओ माँ, जान हथेली पर रख कर हम।
પંદરમી ઓગસ્ટ નિમિત્તે અ, ambaji પોલીસ અને ambajiના નાગરિકોએ સંયુક્ત રીતે આ દેશના નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય એના માટે હર ઘર તિરંગા રેલીનું એક સરસ આયોજન કરવામાં આવેલ હતું. અને આ રેલી અ, શક્તિદ્વારથી બજારમાં, મેઇન બજાર અને પછી ત્યારબાદ એકાવન શક્તિપીઠ સર્કલ સુધી અને ત્યાંથી પાછું મેઇન જે ambaji મંદિરનો મેઇન ગેટ છે શક્તિદ્વાર, ત્યાં સુધી અ, આ આ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું.